શિવજી નું પ્રાગટ્ય કોઈ અલૌકિક છે. પહેલા અવાજ થયો, મંત્ર નો નાદ થયો, બ્રહ્માંડમાં કંઈ નહોતું ત્યારે સૌ પહેલા ઓમકાર હતો. અને એટલે જ આપણે ભગવાન શિવની જ્યારે આરતી કરીએ છીએ ત્યારે કઈ આરતી કરીએ છીએ તમને ખબર હશે? ઓમકારની આરતી છે. જય શિવ ઓમકારા, આદિ આદિ શિવ, આદિ ગુરુ, આદિ શિવ, પ્રભુ જય શિવ ઓમકારા.
વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા અર્ધાંગે ધારા.
વિષ્ણુ સદા શિવ, ઓમ જય શિવ ઓમકાર.
જય શિવ ઓમકાર.
પહેલા વહેલા જ કોઈ દુનિયામાં હોય તો એ ઓમ, અને પછી એમાંથી પ્રકાશ થયો, એમાંથી તેજ થયું. આપણા શાસ્ત્રમાં સ્પષ્ટ કહ્યું છે કે પહેલા નાદ બ્રહ્મ, પહેલા નાદ, નાદ, અને પછી એમાંથી શક્તિનું પ્રાગટ્ય. કોઈ જ એમાં ઘણા એમ કહે છે કે જુદા જુદા શાસ્ત્રમાં બધું જુદું જુદું બતાવ્યું. નહીં નહીં નહીં, તમારી સમજણ જુદી જુદી છે. બધા જ શાસ્ત્રોમાં આ જ બતાવ્યું છે. વેદવ્યાસ ભગવાને પણ આ જ વાત કરી છે અને ચાર વેદોએ પણ આ જ વાત કરેલી છે સાહેબ, એમાં કોઈ મીનમેખ નથી. અત્યારનું વિજ્ઞાન, અત્યારનું આધુનિક જે કંઈ જ્યાં સુધી પહોંચ્યા છે આ લોકો, ત્યાં સુધી આજનું વિજ્ઞાન એમ કહે છે કે જગતની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો આજનું વિજ્ઞાન એવું કહે છે, પહેલાં એક કોઈ વસ્તુનો વિસ્ફોટ થયો એટલે પ્રકાશ થયો, અને પછી પ્રકાશ થયો પછી એનો ધ્વનિ સંભળાયો, એનો અવાજ આવ્યો. અવાજની ઉત્પત્તિ પછી બતાવે છે આજનું વિજ્ઞાન. પહેલાં પ્રકાશ અને પછી ધ્વનિ. આપણે પણ જોઈએ છીએ કે પહેલાં આકાશમાં વીજળી થાય ત્યારે પહેલાં શું થાય? પ્રકાશ થાય, અને પછી એની ગડગડાટી સંભળાય, ધ્વનિ પછી આવે.
હા કે ના? પણ અહીંયા એવું નથી. અહીંયા પહેલા પ્રકાશ નથી, અહીં પહેલા ધ્વનિ છે, અહીંયા પહેલા ઓમકાર છે. અને ઓમકારના અંદરથી વિસ્ફોટ દ્વારા પ્રકાશ થયો, એ શક્તિ સ્વરૂપ હતું. આ રીતે ભગવાન શિવ બ્રહ્માંડને પહેલે પાર, અનેક બ્રહ્માંડને પહેલે પાર ભગવાન પ્રગટ થયા. એમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નો પ્રાદુર્ભાવ થયો. આ રીતે જગતની સૃષ્ટિનો ક્રમ બતાવ્યો છે. પણ હવે હું તમને કહી રહ્યો છું મારા ભાઈ બહેનો, બ્રહ્માજીને ભગવાન શિવજીએ ઉપદેશ આપ્યો. ભગવાન શિવે ઉપદેશ આપી અને જગતની રચના કરવાનું વિજ્ઞાન આપ્યું. બ્રહ્મદેવ જગતની ઉત્પત્તિ કરવા માટે થઈ અને તત્પર બન્યા. વિષ્ણુ ભગવાનને જગતની રક્ષા અને સંરક્ષણની જવાબદારીઓ સોંપવામાં આવી. ભરણ પોષણ કરવાની જવાબદારી એ ભગવાન વિષ્ણુ ને વિજ્ઞાન સમજાવ્યું. વિષ્ણુ ભગવાને ભરણ પોષણની જવાબદારી સંભાળી અને પોતાના જ સ્વરૂપ એવા મહેશ ભગવાન, જેને આપણે શંકર પણ કહીએ છીએ, તો પોતાનું જ સ્વરૂપ એવા ભગવાન શિવજીના સાનિધ્યની અંદર મહેશ ભગવાને આ જગતની સંહાર કરવા માટેની જવાબદારી, તિરોભાવની જવાબદારી જે હતી એનો ભગવાને સ્વીકાર કર્યો.